આગળ ભારતના અગત્યના નૃત્ય અને તેની રાજ્ય આપેલું છે, તો કઈ જોડી યોગ્ય નથી? તો ભરતનાટ્યમ તમિલનાડુમાં જોવા મળે છે, સાચી વાત છે. કથકલી કેરળમાં જોવા મળે છે, સાચી વાત છે. કુચીપુડી આંધ્રપ્રદેશમાં જોવા મળે છે, સાચી વાત છે. કથક મધ્યપ્રદેશમાં જોવા નથી મળતું. તમારે કહેવાનું છે કે કથક ક્યાં જોવા મળે છે? કથક જે છે એ ઉત્તર પ્રદેશની અંદર જોવા મળે છે, બરાબર. હકીકતમાં આ બધે બધા શું છે? ક્લાસિકલ ડાન્સ છે, એટલે કે શું કહેવાય ગુજરાતીમાં એને કહેવાય શાસ્ત્રીય નૃત્ય છે. શાસ્ત્રીય નૃત્ય કુલ કેટલા શાસ્ત્રીય નૃત્ય છે કહી શકશો તમે? ભારતની અંદર કુલ કેટલા શાસ્ત્રીય નૃત્ય છે? આમ તો ઘણા બધા છે, બરાબર, પરંતુ મિનિસ્ટ્રી ઓફ કલ્ચર, સાંસ્કૃતિક મંત્રાલય, સંસ્કૃતિ મંત્રાલય જે છે એના અંતર્ગત નવ નવ છે. કેટલા? નવ. નવ ક્લાસિકલ ડાન્સ છે. નવે નવના નામ નીચે આપેલા છે. ભારતની અંદર કુલ કેટલા? નવ ક્લાસિકલ ડાન્સ છે. પહેલું તો ભરતનાટ્યમ. ભરતનાટ્યમ ક્યાં છે? તો કે તમિલનાડુની અંદર. બીજા નંબરનું કયું? તો કે કથક. કથક ક્યાં છે? તો કે આપણે આજે ઉત્તર પ્રદેશ અથવા તો ઉત્તર પ્રદેશવાળા વિસ્તારની અંદર. પછી છે કથકલી. કથકલી છે કેરળની અંદર. પછી છે કુચીપુડી કે જે આંધ્રપ્રદેશની અંદર છે. પછી ઓડિસી કે જે ઓડિશાની અંદર જોવા મળે છે. પછી મણિપુરી કે જે મણિપુરની અંદર જોવા મળે છે. પછી મોહિની અટ્ટમ કે જે કેરળની અંદર જોવા મળે છે. પછી સત્રિયા, સત્રિયા એ અસમની અંદર જોવા મળે છે. અને હમણાં તમે આઠ કીધું, તમે આઠ એટલા માટે કીધું કારણ કે છ હજી હમણાં હમણાં એડ થયું છે, છેલ્લા બે ત્રણ વર્ષમાં ની અંદર જ એડ થયું છે. તો છ જે છે એ પણ એની અંદર એડ થયેલું છે. છ ક્યાંનું છે એ તમારે કહેવાનું છે. છ નૃત્ય ક્યાંનું છે? છ નૃત્ય જે છે છ એ ઝારખંડ અને ઓડિશાવાળો વિસ્તાર જે છે ત્યાં જોવા મળે છે. ઝારખંડ અને ઓડિશા. મયુરભંજ છ, મયુરભંજ છ જે છે એ ઓડિશાની અંદર જોવા મળે છે. છના પણ અલગ અલગ પ્રકાર છે, બરાબર, એમાં પણ આપણે ડિટેલમાં જઈ શકીએ છીએ, પણ મયુરભંજ છ એ ઓડિશાની અંદર જોવા મળે છે. એ બધું તો ઠીક છે, પણ આ નવે નવના તમને નામ ખબર હોવી જોઈએ, નવનો આંકડો ખબર હોવી જોઈએ સાંસ્કૃતિક મંત્રાલય અંતર્ગત, બરાબર. તો આવા બધા ક્વેશ્ચન વારંવાર પૂછાતા હોય છે.